નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 6 સજીવો, તેના લક્ષણો અને નિવાસસ્થાનનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 6 નો પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી કયું ભૂ નિવાસ સ્થાન કહી ન શકાય? તો આવશે ડી, ઘાસ ચરતા પ્રાણીઓવાળું ખેતર. વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું સાચું છે? તો તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. નંબર 3, નીચેના વિકલ્પમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? તાંબાનું મૂળ. પ્રશ્ન નંબર 4, ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પરસેવો થવો એક પ્રકારનું ઉત્સર્જન છે. નંબર 5, તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના અને ઓછા હોય તેવી એક કેટલીક તો પર્ણો ન જ હોય તેવી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે. તો એ કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? તો તન્મય જે છે તે રણ વિસ્તારમાં ગયો હશે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન 6 થી 27, તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. ગાય, ભેંસ, બકરી, ઉંદર, હાથી, ઘોડો, માણસ, મકોડો, વાંદરો, કાચબો, માછલી, અજગર, સાપ, વીંછી, મધમાખી વગેરે. પ્રશ્ન નંબર મિત્રો 7, નીચે આપેલા સજીવોના તેમના નિવાસસ્થાનના આધારે વર્ગીકરણ કરો. તો જંગલની અંદર આવશે વાઘ, ચિત્તો, ઘુડખર, સાગ, શિયાળ, સીસમ. રણની વાત કરીએ તો આવશે ઊંટ અને પોયણું. પાણીની વાત કરીએ તો માછલી, કરચલો, કમળ અને શિંગોડા. તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો જૈવિક ઘટકો એટલે વનસ્પતિ, પ્રાણીઓને જીવજંતુઓના સમૂહને જૈવિક ઘટકો કહેવાય છે. દાખલા તરીકે લીમડો, કૂતરો, મચ્છર અને માણસ. અજૈવિક ઘટકોની વાત કરીએ તો ખડકો માટે હવા, પાણી, પ્રકાશ અને તાપમાનના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. દાખલા તરીકે કાંકરો, કાચ, ખુરશી, પાણી વગેરે. પ્રશ્ન નંબર 9, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ? તો ના, માછલી પાણીમાં રહેનારું પ્રાણી છે અને તે પાણીમાં ઓક્સિજન લઈને જીવી શકે છે તથા માછલી રણમાં રહી શકતી નથી. અને ઊંટ તો ના, ઊંટના અંગો રણમાં રહીને જીવી શકે તેવા હોય છે, તે પાણીમાંનો ઓક્સિજન લઈ શકે નહીં, તેથી ઊંટ પાણીમાં રહી શકતો નથી. પ્રશ્ન નંબર 10, વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? તો વનસ્પતિને ઉગવા તેમજ યોગ્ય વિકાસ માટે હવા, પાણી, સૂર્યપ્રકાશ અને ખનિજ ક્ષારોની જરૂર પડે છે.
પ્રશ્ન નંબર 11, થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે, તેને પર્ણો હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? તો મિત્રો, થોરને પર્ણો હોતા નથી, પરંતુ તેના પ્રકાંડ પર્ણની જેમ હરિતદ્રવ્ય ધરાવે છે અને પ્રકાશ, સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે. પ્રશ્ન નંબર 12, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ આપો. તો પર્વતીય વિસ્તારની અંદર થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા અને વરસાદ વધારે પડતો હોય છે અને વનસ્પતિના આકાર શંકુ આકારના હોવાથી પાણી અને બરફ સીધે સીધું સરકીને જમીન ઉપર પડી જાય છે. આમ પર્વતીય અનુકૂલન સાધવા તેમનો આકાર શંકુ આકાર જેવો હોય છે. પ્રશ્ન નંબર 13, રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટની શરીર રચનામાં શું વિશેષતા હોય છે? તો રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટના પગમાં ગાદી હોય છે, તેથી તે સરળતાથી ચાલી શકે છે. તેના ગળામાં મોટી કોથળી હોય છે, જેના કારણે તે પાણી વગર લાંબા સમય સુધી રહી શકે છે. તેના શરીર ઉપર કુંદ હોય છે, જેથી તે ખોરાક વગેરે વગર પણ રહી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 14, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે કે? હા, માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે. તે પાણીમાં ઓગાળેલો ઓક્સિજન લઈ શકે છે. તેના માટે ઝાલરફાટ હોય છે અને તેથી માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 15, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો. તો કમળ, બામ, જલસર પોલિયો અને લીલી વગેરે. જલીય વનસ્પતિના લક્ષણો આ પ્રમાણે છે. જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર અલ્પ વિકસિત હોય છે અને મૂળ કદમાં નાના હોય છે અને તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું હોય છે. વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે. આવી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. કેટલીક વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે. તે વહેતા પાણીની અંદર વળી શકે છે. કેટલીક ડૂબેલી રહેતી વનસ્પતિઓની અંદર પર્ણો એટલા વિભાજિત હોય છે કે પાણી તેને કંઈ જ નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. પ્રશ્ન નંબર મિત્રો 16, રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિ કઈ વિશેષતાઓ ધરાવે છે? તો રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછતના કારણે તેની વનસ્પતિને પાંદડા હોતા નથી, જેના લીધે પાણીનું બાષ્પોત્સર્જન ખૂબ જ ઓછું થાય છે અને વનસ્પતિ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે.
મિત્રો, પ્રશ્ન નંબર 17. તમે પોતે સજીવ છો. તમારામાં એવી કઈ લાક્ષણિકતા છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? તો હલનચલન કરી શકીએ છીએ, અમારી વૃદ્ધિ થાય છે, શ્વસન કરી શકીએ છીએ, ખોરાક ખાઈ શકીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જઈ શકીએ છીએ. પ્રશ્ન નંબર મિત્રો 18. તમે મેદાન કે બગીચાની મુલાકાત લો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો. તો સજીવમાં આવશે કીડી, મકોડો, વનસ્પતિ, મચ્છર વગેરે. નિર્જીવમાં આવશે માટી, લાકડું, પ્લાસ્ટિકનું ટાયર, કાચના ટુકડા વગેરે નિર્જીવ છે. પ્રશ્ન નંબર મિત્રો 19. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલન ધરાવે છે? તો પર્વતીય વિસ્તારની અંદર રહેતા પ્રાણીઓનું અનુકૂલન જોઈએ તો ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમને ચામડી જાડી અને રૂંવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાકને લાંબા વાળ હોય છે, જેથી તેનું શરીર ગરમ રહે છે. હિમ ચિત્તાની શરીર, પગ અને પંજા ઉપર ગાઢ રૂવાટી હોય છે, જે તેને બરફ ઉપર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ ઉપર પણ તે દોડી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 20. વનસ્પતિ પ્રજનન કરે છે. જવાબના સમર્થનના કારણો લખી અને જણાવો. તો હા, વિવિધ વનસ્પતિઓ જુદી જુદી રીતે પ્રજનન કરે છે. મોટાભાગની વનસ્પતિ બીજ દ્વારા પ્રજનન કરે છે. કેટલીક વનસ્પતિઓની ડાળીમાંથી નવી વનસ્પતિ ઉગતી હોય છે. પ્રશ્ન નંબર મિત્રો 21. વર્ષાએ મગરને જોયો ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે. તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? મગર જમીન અને પાણી એમ બંને જગ્યાએ રહી શકે છે, તેથી તેને મિત્રો ઉભયજીવી પ્રાણી કહેવાશે. પ્રશ્ન નંબર મિત્રો 22. નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે તેને એ થયું કે વનસ્પતિ આપણી જેમ મોં વડે કશું ખાતી નથી કે તેને મોં પણ નથી, તો વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? તો વનસ્પતિ મિત્રો સજીવ કહેવાય, કારણ કે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે. પ્રશ્ન નંબર 23. શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હો તેવી વનસ્પતિઓના નામ લખો. કેટલીક વનસ્પતિઓના ફૂલ રાત્રે જ ખીલે છે અને દિવસે કરમાઈ જાય છે. સૂર્યમુખીનું ફૂલ સૂર્યની દિશા તરફ નમે છે. લજામણીના છોડને અટકતા તે મુરઝાઈ જાય છે. આમ વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે. પ્રશ્ન નંબર મિત્રો 24. તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવો અને આ વનસ્પતિઓને તેમના નિવાસ સ્થાનના આધારે અલગ તારવો. ભૂનિવાસની વાત કરીએ તો લીમડો, બાવળ, લીમડી, સેતુર, બોરડી. પર્વતીય વિસ્તારની વાત કરીએ તો હરણી અને બીલું. રણ વિસ્તાર જોઈએ તો થોર, કુંવરપાઠું, ફાફડા થોર. જંગલની વાત કરીએ તો આસોપાલવ, સીસમ અને શાક વગેરે. પ્રશ્ન નંબર મિત્રો 25.
નરેન્દ્રે એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈ તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો. તો વિમાન એ નિર્જીવ કહેવાય, કારણ કે સજીવ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જાય છે, જ્યારે વિમાન પોતાની જાતે જઈ શકતો નથી. તેથી આપણે વિમાન જે છે તેને મિત્રો નિર્જીવ કહીશું. પ્રશ્ન નંબર 26. જો તમે મેદાની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે, શા માટે? તો જ્યારે આપણે મેદાની પ્રદેશમાં રહેતા હોય ત્યારે ત્યાં ઓક્સિજનની હાજરી વધારે માત્રામાં હોય છે અને ત્યાંથી ઊંચા પર્વતીય વિસ્તારમાં જઈએ ત્યારે ત્યાં ઓક્સિજનની માત્રા ઓછી થતી હોય છે, માટે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ત્યાંની હવા પણ પાતળી હોય છે. પ્રશ્ન નંબર મિત્રો 27. વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે, તો તમે તે સજીવ છે કે નિર્જીવ તે કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો. તો મિત્રો, બસ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, પરંતુ તે કોલસા, ડીઝલ અથવા તો વિદ્યુતના ક્લાસના ઉપયોગથી ચાલે છે. તે પોતાની જાતે હલનચલન કરી શકતી નથી, જ્યારે વનસ્પતિ જાતે ખોરાક બનાવે છે. બસ સમય જતા સજીવોની જેમ વૃદ્ધિ પામી કદમાં મોટી થતી નથી, જ્યારે વનસ્પતિ વૃદ્ધિ પામી તેના કદમાં વધારો કરે છે. બસ પોતાની મેળે કોલસાનો ખોરાક તરીકે ઉપયોગ કરતી નથી. બસ નવી બસને જન્મ આપતી નથી. તેથી આ ગાડી ચાલતી હોવા છતાં તે નિર્જીવ છે તેમ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ત્યાર પછી ચેપ્ટર નંબર 7નું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને આગળનું ચેપ્ટર મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.